અને આજે અમે ને પરવીનભાઈ તૈયાર થઈ અને જઈ રાજકોટ.
અરે હા
અટાણે જો અમારી ગાડી ગેસ ભરાવા ગઈ છે
હા ભાઈ,
રાજકોટ, અમે ગેસ ભરાવી છે. અને જો હસમુખભાઈ ને મનસુખ કાકા અને પદુભાઈ, અમે જઈએ MP માં લગ્નમાં. પછી હાલો આગળ વિડીયોમાં મળી.
વિડીયો બનાવજો.
કાઠામ જાય
સમજો, આનો વિડીયો ન કરો તમે. અને ઓલું કેવું આવ્યું હતું, શું આવ્યું હતું એ બોલો ભાઈ. લીમડી પછી ઓળ મહિનો જોયું ને તમે, આવો જ મહિનો આ રાજકોટ સુધી હોય. હું નાઇટ ડ્રેસ.
જો આપણે ભૂગી ગયા નાના ચોટીલા, 7:30 વાગ્યા હે. હવે આપણે નાસ્તા પાણી કરી લઈ
ઓહો, આ
અને પછી અહીંથી આગળ નીકળી. હું પવા તાર
દહીં લેતા હોજી કાકા, દહીં લેવો.
ગાંઠિયા, થેપલા, સંભારો.
હવે આવે આવે બધું કંઈક
પશુધામ જ્યાં બધા ખેતર કમજ ના હે.
dakor પૈકે લાગવાનું ભાઈ.
ડાકોરના દર્શન કરવાનું.
અને આપણે ધોળકા પૂઈ ગયા.
અશોકભાઈ છે ને, dakor પૈકે લાગશું ભાઈ, dakor દર્શન કર.
ધોળકા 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 ધંધુકા.
હા,
થોડકા ધંધોડા.
અમે કેને ફોન
અને જો બધા ખેતરમાં કમજનું વાવેતર હે.
કે બી ને આવ્યો હોય
મીડિયા પડતા હોય ને ઇથરો
એ પવા આમાં શું વાવેલું આ ખેતરમાં?
કયું
આ બધા ખેતરમાં
ભાંગ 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 ડાંગ
ડાંગ કે ભાંગ?
ભાંગ. લે એક ભાંગ બીજો બોરો.
ખેતરું ઝીંકા ઝીંકા હે પવા
મને આ ખેતી બહુ ગમે હો.
એમ.
હા, માં નાખો તો નો વરે નાવડા કપાન પોંડા થાય.
આ કોઈ નથી ખોતરતા.
કટકા જોઈએ વીઘા વીઘા આ નાના નાના એવા કટકા ને.
જો આયુ, જો કમોજનું ખેતર.
હા, કમો દો.
આ સાઈડ જ્યાં કમોજ હે,
હા, કમો મારી દોરો સોકો પીરો કરતો
પીરું જ્યાં કમોજમાં કટરા હાલે.
એને ઓલું
ઓલું વાહે શું હાલે? જો ઓલું ગંઠા બનાવવાનું મશીન જો.
જો જોયું.
જોયું?
ભાઈ રે ગંઠા બનાવો.
ઢોર ખાતા.
કાઢ નાખાય.
જો આ છે કમોજનું ખેતર, આપણે જોવા જઈએ કેવી કમોજ થાય એમાં.
જોયું એલા?
જો આ છે કમોજ. જો આપણા કમોજના ખેતરમાં આવ્યા હતા.
તો આમાં કઈક આવી તીરથી,
એ પવા જો તો ખરા.
આ તીરથી તો બતાવો યાર, તીરથી જ બતાવો.
હે તીરખી દઉં ઉભો રે.
હા, તીરથી બતાવો, એમાં કઈ.
હાલે
હા બસ,
આ જોજે એમાં શું નીકળે.
એ તો જોવું પડે ને ભાઈ.
ચોખા હે શું હે?
ચોખા દૂધ.
ચોખા ચોખા, આ ચોખા ચોખા.
આ જો આવું આવું કંઈક નીકળે આમાંથી. ક્યાં બતાવીજી
આ રહ્યો બાપુ, આ ચોખો,
ક્યાં?
કાચો ચોખો. હા, આ રહ્યો, જો આ રહ્યો, આમ જો,
પણ આ નીકળતો કાં નથી?
હા રે.
જો આ રહ્યો ભાઈ,
હા જો આ રહ્યો, જો આ ચોખાનો દાણો નીકળ્યો.
જો આ ચોખા દાણો. એટલે હા
સોય સોય
હા, તો લાગે છે હાથમાં બેહેલો.
સસરાવી પડે આને. આ એમણે હાર્વેસ્ટરમાં એમણે નીકળી જતી હો.
આ ઓલા કૂપનિયા હાલો
કૂપન ના નથી, શાંતિ રાખ.
ભાઈ, ભાઈ જીરાસા છે, બાસમતી છે.
ફોલો દેખાતો
મેં કોઈ ના
નથી ખોલાતા એલા, ખોલાતા જ નથી આ.
હે?
એટલે
આ ફોલાણો જા નીકળ્યો, આ ચોખ્ખો
એલા દાંત કાઢતા નહીં એ ભાઈ, ખોટું લગાડતા નહીં.
હે ને, જો ચોખ્ખો
આનું મશીન આવતું હશે.
સસરાવાનું મશીન આવે. આ જાજા ભાઈ ગયા જા ડાંગરનું જ વાવેતર હે.
વાયરલ હોય છે.
હે देखो, हाँ सैंपल ले लो भैया, ये देखो. हाँ बस यार,
ડુંડી જોરદાર હે કા?
વજન વાળો માલ, નેચરલ.
अरे ढूंढी
આપણે ચા પાણી પીવાઈ ગયા હે અને હવે આપણે નીકળી અહીંથી, આમ ધોળકાથી આગળ નીકળી. હાલો બેહો ગાડીમાં.
મંડોળ વર્જર.
એ પવા જો આને લઈ લીધી હો કમોઈ.
હા,
જો આપણે રખડતા રખડતા આવી ગયા ડાકોર. અમે એના કાકાને બધે દર્શન કરવા જઈએ અને દર્શન કરી અને તમને કરાવી અને પછી મળી પાછા આપણે. જો આ ડાકોરની ગલીઓમાં રખડી. આ ડાકોર મંદિરનો મુખ્ય ગેટ. આપણે કઈ હવે આયાત નથી અહીંયા.
ઓલો ક્યાં ગયો?
જો આ ડાકોરનું મંદિર છે.
જો આ છે ડાકોરનું મુખ્ય મંદિર. અંદર કાંઈ શૂટિંગ બૂટિંગ કરવા ના પડે, અંદર શૂટિંગ કરવા દેતા નથી. અને તેની જે આજુબાજુની જગ્યા છે, આમાં જે દીવા કરવાના કોડિયા છે, બે સાઈડ મોટા મોટા પિલર છે, એક એ સાઈડે એક આ સાઈડે. મસ્તીની જગ્યા છે, એકદમ ઠંડો માહોલ છે. આજ વાદળછાયું વાતાવરણ છે. જો આ છે એનું મુખ્ય મંદિર. બહારે પણ ધોરું બરફી જેવું મંદિર હો. જો આ મંદિરનું માથેનું શિખર છે. જો આ મંદિરના દરવાજા. જો આ ચશ્મા લેવા પૂગી ગયા. આ પદ્મા તમારે નથી લેવા?
એને તો છે આ તો લગ્નમાં
આ પવા એ લેડીઝ ચશ્મા હે.
આ હે લેડીઝ. એ ઓલો લેડીઝ કે મારે નથી.
ક્યાં
મસ્તી લાગ્યો તમને?
આપને કેવા લાગે ચશ્મા?
હારા આવી ગયા હકીકત.
આપણે કાળા કલર ના લીધા.
એ કેવા લેવા વિપા કઈ કયો તો ખરા.
આ હારા આવી ગયા, હારા આવી ગયા કહું તમને.
કાકા આમ કરો જી, રેડી હો. જો આ છે ડાકોરની બજાર,
તો નવી વેરાયટી આવી હોય ને એ આનો આ રસ જો નિકાલ લે તો 20 રૂપિયા.
મહીસાગર જોવા. અને જો આ નદી આખી, જો ઓલા કાંઠેથી લઈ અને ઠેઠ સામે કાંઠો દેખાય ત્યાં લગીન. અને મહીસાગર વચાર જો પરવીન ફાંકી બનાવે. આ રેલવેનો બ્રિજ છે.
બધું મારે તોડવું. મહીસાગરમાં મુહૂર્ત કરી
કે ક્યાં મુહૂર્ત કર્યું એલા?
મહીસાગરમાં તમાકાનું ડબલું નવું જો.
એક દુકાન નાખ ને લગ્નમાં પછી પછી કામે.
પણ આમ તો જો મહીસાગર વચાર ફાકી બનાવ્યું.
હા હા.
ઉબર જાલ રાખ.
રંગો.
જા મહીસાગરનું પાણી ભાઈ રે, મજા આવે એવું છે. આમેની સાઈડ એક મંદિર છે. કેવું કેવું ટાટું પદભા હે? આ જો આમથી પાણી આવે મહીસાગરનું. બે સાઈડ જઈએ, આ સાઈડે જઈએ અને આ સાઈડે જઈએ. મસ્તીનો નજારો છે. વાહ પદભા, બહુ મજા આવે હો. પણ જો હસમુખભાઈ અને પવા કા ભાઈ જો એ નાઈએ. પવો કે પવો જો નાવાની તૈયારી કરે છે. એ મને તો પાણીમાં જવા દ્યો. પૈસા પૈસા ચડાવી લો.
નાવા જેવું હો પણ હવે.
આ હા હા, મજા આવે હોય પાણી પદભા. ભાઈ રે મોજ આવે. ઓહો, ઠંડા ઠંડા પાણી.
હા, ફ્રેશ થઈ ગયો. હે,
કાકા નાઈએ. પાછો આપણે બીજે દિવસે વિડીયો મૂકશું. MP માં જઈએ, એના લગ્નનો ત્યાંનો ધારો કેવો હોય એ વિડીયો આપણે મૂકશું.
સારું આમ હે.
મહીસાગરમાં નાવાનું હાલે બધાને. જો પવા કાકા નાઈએ, મંચુ કાકા નાઈએ અને મસ્તીનું પાણી આવે ઠંડુ બરફ જેવું.
પણ આ કહેવાય ને કાકા, તો નાઈ ડ્રેસ એડિયો.
જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. તા લગીન રામે રામ.